આપણે કોઈ કાર્યક્રમ કરવાના હોય એટલે પેલી નારંગી ગેંગ કઈ ને કઈ નવું ગતકડું ઉભું કરે પરંતુ એનાથી ગભરાવાની જરૂર નથી જયારે બિરસા મુંડાજીની જન્મ જયંતિ થી ત્યારે ઉનાઈમાં પણ કાર્યક્રમ હતો

રોડ આ વિસ્તારમાંથી જવાનો હતો ત્યારે ડોક્ટર અનિલભાઈ રમેશભાઈ પિન્ટુભાઈ કૌશિકભાઈ તુષારભાઈ અમે બધા બેઠા હતા ત્યારે ચીખલીમાં જયારે પહેલી રેલી કરી તે સમયે પણ કીધેલું આપણે તાકાતથી આપણી વાત રાખવાની છે અને જો આપણું સંગઠન હશે આપણી એકતા હશે તો કોઈ પણ સંજોગમાં રોડ અહીંથી જવા દેવાનો નથી આખું ચીખડી આપણે ભરી દીધેલું પર જયારે આપણા ખેતરમાં ની એજન્સી માપણી કરતી હતી ત્યારે આપણે ઠોકવામાં બી બાકી નથી રાખેલો હજુ પણ નંકેકી ચોટ પર કેવું કે કોઈ બી એજન્સી આવી જાય અને આપણા ગામમાં પગ મૂકે તો ટાંકીઓ તોડી નાખવાની તાકાત આદિવાસી સમાજમાં છે અને આપણામાં છે એક સમય એવો હતો પોલીસ જોઈને આદિવાસી સમાજ ચાલ્યો જતો તો મેં ભાગી જતો એવું નથી બોલતો ચાલ્યો જતો પણ આજે એવો સમય છે કે ફાળિયા જઈને પોલીસ વાળા ભાગવા લાગે

આપણી વર્ષ શાળાને શાળામાં પીસે છે શું તમે તેને વિકાસ કેવો વિકાસ ની પરિભાષા શું છે વિકાસની વ્યાખ્યા શું છે વિકાસ એટલે શું વિકાસ એટલે આપણા ખેડૂતોને પાયાનો ભાવ મળે મહત્તમ ભાવ મળે ડાંગરનો ભાવ મળે તુવેરનો ભાવ મળે ભીંડાનો ભાવ મળે અહીંના શાકભાજીનો ભાવ મહત્તમ મળે એને વિકાસ કહેવાય આપણા વિસ્તારનો એક પણ છોકરો છોકરી ભણવા માટે ના રહી જાય એને વિકાસ કહેવાય આપણા વિસ્તારની દીકરી દરમિયાન પણ નીકળે અને કોલેજ હોય એને એને સરળતાથી બસ મળી વિકાસ કહેવાય આપણા વિસ્તારના આપણા વિસ્તારમાં સરકારી દવાખાનામાં દવાઓ મળી રહે અને ડોક્ટરો મળી રહે તો એને વિકાસ કહેવાય ડેમ બનાવવાનો

સુરત માં તો નથી હવાઈ મુસાફરી નથી કરતો હવે નેપાળવાળી કરવાની તૈયારી કરતા છે પરંતુ અમે પાડલિયા વાળી બી કરી છે પોલીસના માથા બી ફોયડા છે જંગલ ખાતા માથા બી ફોયડા છે અમારા તરફ હવે આ ગુજરાત કરવાની તાકાત સમગ્ર આદિવાસી સમાજની છે આદિવાસી દીકરો છું એમ કે પરંતુ આ વિસ્તારના આદિવાસી ખેડૂતોની હાલત તને ખબર નથી એક દાણો ડાંગર નાખીને હજારો દાણા ડાંગર પકવે છે પશુ નું કરે અને દૂધ ક્યાં મોકલાવે સુરત બિલ્લી મોરા અને વલસાડ સવારે ચા આ બેનો ના લીધે પી છે એમ જ નથી તમને ચા મળતી એની તમામ મહેનત એનો પરસેવો એનું લોહ પાણી એ પાડે છે અને એને મળે છે આજ આ વિસ્તારમાં ઘણા બધા કામો થાય છે આદિવાસી સમાજ વગર એક પણ કામ થતું નથી રોડ રસ્તા કોણ બનાવે બોલો રોડ રસ્તા કોણ બનાવે આ બિલ્ડિંગ કોણ બનાવે વિધાનસભા કોણ બનાવે આ મોટી હોસ્પિટલ કોણ બનાવે તમામ વસ્તુમાં આપણા આદિવાસી કડિયા મજૂરોનો

ફરી એકવાર આખી આખી ટીમ ટીમ ને ખૂબ અભિનંદન આવનારા દિવસોમાં જ્યારે જ્યારે અન્યાય થશે અન્યાય સામે ન્યાય મેળવવા માટે આ તમારો ભાઈ તમારો દીકરો તમારી સાથે છે સાથે રહેશે અને સાથે હર છેલ્લા શ્વાસ સુધી સાથે રહેશે આગળ પણ મેં કીધું છે મારી પાર્ટી જયારે પણ આદિવાસી સમાજ પર અન્યાય કરશે અમને પાર્ટી છોડી દેતા વાર નથી લાગવાની આદિવાસી સમાજ માં રહેલો છું જન્મેલો છું મરીશ પણ આદિવાસી સમાજ માં અને ગ્રામ્ય વિસ્તારમાં જ અમને કોઈ લોભ લાલચ કોઈ ભૂખ નથી અમારે આદિવાસી સમાજ નું કામ કરવું છે આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ અપાવું છે બહેનોને સુરક્ષા અપાવી છે ખેડૂતોને સારામાં સારા પાક ભાવ અપાવવો છે અને આપણા છોકરાઓ એજ્યુકેશન એજ્યુકેશન મેળવે અને સારી નોકરી કરે એના માટે મહેનત કરી છે સૌને જય જોહાર જય આદિવાસી જય આદિવાસી